કેમ છો બધા મજામાં મજામાં જશો કારણ કે આપણા બ્લોક જોતા હોય મજામાં જોયું છે મસ્ત મજાની સાંજ પડી ગઈ છે મારું મગજ કેવું થઈ ગયું છે મને ખબર નથી પડતી મારે શું ડિસિઝન લેવું શું ના લેવું કઈ ખબર નથી પડતી પાંચ મિનિટ ની અંદર મારો પ્લાનિંગ આખો બદલી જતો હોય છે હવે અત્યારે જેવું એવું છે મારી જોડે મારે પાંચ મિનિટ ની અંદર મારો આખો મગજ ફરી ગયો છે અત્યારે જવું છે મારે સાસણ અમે હવે જઈશી બે કપલ હું અને નીતિનભાઈ બરાબર કારણ કે યાર અમે હમણાં ગોવા ગયા હતા ને ફરવા માટે એટલે ટૂંકમાં મનુને ક્યાંય લઈ નતા ગયા પ્રિયાબેનને ક્યાંય લઈનેતા ગયા તો એ બે અત્યારે કંઈક પ્લાનિંગ કરી લીધું છે ડિસ્કસ કરી લીધું છે કે અમારે જવું છે સાસણ ફરવા માટે લઈ જાવ મેં કીધું કંઈ વાંધો નહીં હાલો ભાઈ બીજું શું કરે અમે તો હવે ભાઈ કંઈ વાંધો નહીં જાતા આવી બરાબર અને રિસોર્ટે પણ ફોન કરી દીધો છે કે ભાઈ બે રૂમ આપણા બુક કરી લેજો રાખી દેજો એટલે અમે આવીએ છીએ તો બધું થઈ ગયું છે પ્લાનિંગ ડન અત્યારે હું થોડોક બજારની અંદર જાઉં છું મારે થાળ ગાડીની અંદર થોડું હજુ કામ કરાવવાનું છે સાઠ હજારની સર્વિસ આવી ગઈ છે તમે જોઈ લો દેખાય છે પણ હજી કરાવી નથી સાઈઠ હજાર પ્લસ આવી ગઈ છે આપણી ગાડી પણ હવે થઈ જશે વાંધો નહીં આવે સાસણની ટ્રીપ મારી આવું ને પછી હું આરામથી સર્વિસ કરાવી નાખું ગાડીની તો અત્યારે હું જાઉં છું રેડબુલ લેવા માટે કારણ કે યાર કંઈક મસ્ત મજાનું પીવાનું મન થયું છે તો રેડબુલ લઈ લો ફટાફટ ટ્રાફિક બહુ છે ભાઈ જામનગરની અંદર ટ્રાફિક એટલે છેડો ઓકે ગાઈસ તો રેડબુલ લઈ લીધા છે અને મનુ માટે ચોકલેટ પણ લઈ લીધી છે હવે નીકળી ફટાફટ મનુ ઘરે તો ભાઈ અમારી સવારી નીકળી ગઈ છે હું નીતિનભાઈ અમારા બેન અને મનુ

આથી કેસમાં કેવા સાથ આપે વધારે રોંગ સાઈડ મેં લઈ લેજો ભાઈ અત્યારે કોઈ નથી પોલીસવાળા સાહેબ બૂટ કેન તો હું કહી દી સાહેબ આઈ એમ સોરી અમારા કિસ્મત જોર તો કરે છે ભાઈ હકીકતમાં ફાઇનલી આપણે કેફે મળી ગયું છે કે બધું ફાસ્ટ ફૂડ છે હું મે આપણે બ્રેડ અચ્છા સેન્ડવિચ ગાર્લિક બ્રેડ અને મંચુરિયન હવે આવે

વરસાદ બહુ પડે છે ભાઈ આ બાજુ તો તો ફાઈનલી ગાઈસ અમે લોકો પહોંચી ગયા છીએ ધ લેન્ડ ઓફ ફ્લાયન રિસોર્ટ એન્ડ વિલામાં બહુ બધું બહુ બધા ખરાબ ખરાબ રસ્તા પાર કરી કરીને આવ્યા છે પણ એ ખરાબ રસ્તાની પણ મજા છે કામ ને હાચું ને હું એ હુઈ ગઈ દીધો તો જતા એ અણહાર જતા કે નિંદરમાં છે નિંદરમાં ફૂલ બેન તમે નિંદરમાં છો તમે તો હુતા જ નથી હાચી હરક હરક

તો ગુડ મોર્નિંગ ગાઈસ સવાર થઈ ગયું છે ને અત્યારે મેકઅપ નું કામ કાજ ચાલે છે આ મને તમારે બહુ જરૂર દીધો તમારે બહુ જરૂર છે ને તોય હું એમ કહું તોય એમ કેરા કામ લાગે કેમેરામાં સારું લાગે કેમેરામાં સારું લાગે તમારા હેર લઈ હેર માં એક્ચ્યુઅલી બહુ મુંગા છે આ આપણે એમ છે સાહેબ ડન હા બોસ ડન કેમ કે થઈ ગયો હું જોઉં છું

હે આ તો બસ તારું મે ના હું તહા મસ્ત મજા નું અત્યારે નેચરલ વાતાવરણ દીતો તમે બાય ભાઈ ભાઈ એ તો એ ઓલું ભોનું ઓલું થઈ ગયું

ए तू कैसे रहे एक्टिंग करे भाई अबे कीनो वजन વધારે अबे कीनो वजन વધારે अब ये पण किम बैठी जण हां पर भले <laughs> <जे दा दे। laughs> ना इम हो तू इमच बैठा हो तुम्हारा वजन छे तो तुम ट्राई करो बे फटाका करो ऊचा में

કરજો કે બહુ મજા મને નઈ ને છોકરો ને કેટલા બહુ અવસસ કરે છે તો ગાઈસ અત્યારે અમારું ચાલે છે ફોટોશૂટ પટરે કે ઉપર देखो આ છોકરીને ફોટા ફૂટેની અમે વાઇડ લઈને બેઠા તો એ ડબલુ થઈ જાજો મને નિતિનભાઈ ને એ ડબલુ ડબલુ થઈ જાવ લિટર્યા માં મેડ આવશે લિટર્યા માં 5 લિટર નું જો હે મારે ભાઈ

સાથે ચોમાસુ બીજું શું જોઈએ તમને બધાને ખબર છે આપણે મહારાષ્ટ્રમાં જઈએ એટલે હમણાં કોલો વિવાદ આવતો હતો કે ભાઈ તમને ગુજરાતી બોલતા આવડે કે નહીં મહારાષ્ટ્રમાં મરાઠી જ બોલવાની ગુજરાતી નહીં બોલવાનું એવું બધું હતું ને તો આ આખી બસ છે ને ભાઈ અત્યારે મરાઠીની છે બરાબર એ આપણા શાસણની અંદર તો આને કદાચ પૂછ્યું હોય તો મેં કે તમને ગુજરાતી આવડે એમ કે ના તો નીકળવાનું અહીંથી એમ કહેવાય આપણે ભાઈ માણસ ગુજરાતી માણસ છે ને દિલદાર માણસ છે કોઈ દી એવા પ્રશ્ન પૂછે જ નહીં આ તો ખાલી એક મને વાત યાદ આવી ને એટલે મેં કીધી એટલે હું ક્યાં હોય નહીં બરાબર ક્યાં ગમે રાજ્યમાં ફરવા જઈએ આપણે એવું થોડું છે હિન્દી ફરજિયાત ચાલો હોય કદાચ હિન્દી આવડતું એટલે તમારે કઈ બીજી વસ્તુની જરૂર પડે જ નહીં ઓલ ઇન્ડિયામાં તો ગાય અમે લોકો અત્યારે જઈશું સનસેટ પોઈન્ટ એક કારણ કે અમારે અત્યારે જઈને અમારે સનસેટ જોવો છે અને અમારે મગર જોવાનું છે એટલા માટે અમે જાય ત્યાં એક રસ્તા નાસ્તો લઈ લેશો અમારે બેન ને એટકી આવે છે હે આપડે આપડા પપ્પા ના સન જ છીએ તમે ડોટર છો ગટર છો ગટર ગટર મોજ આવી ગઈ મોજ આવી ગઈ મને દાદા બાદા કઈ ના હોય